મોટા સમાચાર મળી રહ્યા છે. બુલેટિનની શરૂઆત કરવી છે સૌથી મહત્વપૂર્ણ સમાચારથી. ગુજરાત ફર્સ્ટનું બઝર અને આ સાથે મોટી જાણકારી આપની સ્ક્રીન ઉપર. મહેસાણાથી જાણકારી છે, વિજાપુરમાંથી અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે. વિજાપુર તાલુકાના ગેરીતા ગામે અજીબોગરીબ બનાવ બન્યો. એક પરિણીતાની પવિત્રતા ચકાસવા માટે ઉકળતા તેલમાં તેના હાથ નાખવામાં આવ્યા. ઉકળતા તેલમાં હાથ નખાવ્યા બાદ ગરમ તેલ પગ પર નાખ્યું. નણંદ નણદોઈ સહિત 4 શખ્સ સામે પરિણીતાએ આક્ષેપ કર્યા છે. તમામ 4 શખ્સ સામે પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. અંધશ્રદ્ધાનો આ એક એવો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. આપણે એમ તો આધુનિક જમાનામાં જીવીએ છીએ, જ્યાં ભારત ચંદ્ર સુધી પહોંચી ગયું છે, લોકોના મનમાં ડિજિટલાઇઝેશન આવી ગયું છે, હાથમાં મોબાઈલ આવી ગયા છે, છતાં પણ જે આ માનસિકતા છે, માનસિકતા કેમ દૂર નથી થતી એ સવાલ ઉઠાવવો પડી રહ્યો છે. આજ મુદ્દે વાત કરીશું. અમારી સાથે મારા assistant editor Umang Raval live જોડાઈ ગયા છે. ઉમંગ, ભારત ક્યાંય પહોંચી ગયું? આપણા હાથમાં મોબાઈલ છે, મનમાં આપણે મોબાઈલ છે અને હવે માનસિકતા નથી બદલાઈ રહી. હજુ પણ લોકોની અંધશ્રદ્ધાના આવા કિસ્સાઓ હજુ પણ બને છે.
બિલકુલ, એક બાજુ માનસી તમે જુઓ કે મોબાઈલની વાત કરીએ, અત્યારે જેમિનીનો ટ્રેન્ડ ચાલે કે જ્યાં આગળ જેમિનીમાં ટ્રેન્ડ ચાલે રેટ્રોપિકનો, અને એ સમયમાં એઆઈ ટેકનોલોજીની અંદર જીવતું આ ભારત અને gujarat કે જે ભારતનું ગ્રોથ એન્જિન છે કે જેના મોબાઈલમાં આખી દુનિયા સમાઈ જાય છે. અત્યારે કયો એવો વ્યક્તિ છે કે જેના હાથમાં સ્માર્ટફોન નથી અને કયો એવો વ્યક્તિ છે કે જેને આ સમજણ નથી પડતી? પરંતુ કટુ માનસિકતા અને વિકૃત મગજવાળા વ્યક્તિઓ પણ હજી આપણે આ સમાજની અંદર હયાત છે. એનો વરવો ચહેરો અને વરવું ઉદાહરણ છે મહેસાણામાં ફરીથી એક વખત સામે આવ્યું છે કે એક પરિણીતા હતી, તેની તપાસ કરવા માટે, એની પ્રમાણિકતા તપાસ કરવા માટે તેના હાથ છે એ ગરમ તેલની અંદર ડબોળી દેવામાં આવે અને એના પગ ઉપર ગરમ પાણી રેડવામાં આવે. એટલે સાબિત શું કરવા માંગે છે પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. એમને એમ છે કે જેમ સીતા માતા જે છે સમાધિ કરી હતી પોતાને પવિત્રતા સાબિત કરવા માટે, પરંતુ એ સતયુગ હતો અને આ કળિયુગમાં તમારા જેવા કટુ માનસિકતા ધરાવતા જ્યાં સુધી મનુષ્ય છે ત્યાં સુધી ભગવાન એ તમારા કટુ માનસિકને ક્યારે પણ સારું ન કરી શકે, કારણ કે તમારી વિચાર શક્તિ એ તમે કૂપમંડુકમ છો, એટલે કે કુવામાંના દેડકા સમાન છે કે જેમણે કુવા બહારની દુનિયા જોઈ જ નથી, જે કુવાની અંદર જ પડેલા છે, કુવા બહારની મોટી દુનિયા એમને દેખાતી નથી ને એટલા માટે જ આવી હરકતો છે. આ જે અંધશ્રદ્ધાના રવાડે જે ચડેલી પ્રજા છે એ ક્યાંક ને ક્યાંક આવી હરકતો કરે છે ને જેના કારણે લોકોને ભોગવવાનું વારો આવે છે. અને એટલા માટે જે પરિણીતાએ નણંદ અને નણંદોઈ કે જેણે આ કટુકૃત્ય કર્યું છે એના ઉપર આક્ષેપો કર્યા છે અને પોલીસ ફરિયાદ પણ નોંધાશે. અને એને લઈને મારું માનવું છે કે એવો દાખલો બેસાડવો જોઈએ, આ નણંદ નણંદોઈ ઉપર જો પોલીસ ફરિયાદ નોંધાય અને આ આક્ષેપો જે કરવામાં આવે છે હકીકત સાબિત થાય, કારણ કે અત્યારે તો એ જે બહેન છે પરિણીતા એ હોસ્પિટલના બિછાને પડેલી છે, એના હાથે અને પગે પાટા બાંધેલા છે, કારણ કે ગરમ તેલમાં હાથ અને પગ ઉપર ગરમ પાણી નાખવામાં આવ્યું છે. તો તેને કડક એવી કાર્યવાહી, એક ઉદાહરણરૂપ દાખલો બેસાડવો જોઈએ કે આવા કટુ માનસિકતાવાળા વ્યક્તિઓ ફરીથી આવી કોઈ હરકત અન્ય કોઈ મહિલા સાથે ન કરે. જી
જી ઉમંગ.
એક માનસિકતા આપણે અત્યારે મોબાઈલની અંદર દુનિયા, અને હજી કેટલાક એવા લોકો છે કે જે કુવામાંના દેડકા સમાન છે કે જેમને કુવા બહારની દુનિયા જોઈ જ નથી, અને એ પરિસ્થિતિની અંદર આ માનસિકતાના લોકો માટે શું કહેવું? જયંતજી, જયંતભાઈ, જયંતજી, આપને અવાજ આવી રહ્યો છે મારો? જયંતજી અમારી સાથે જોડાયેલ છે, પરંતુ કોઈ ટેકનિકલ કારણોસર અવાજ નથી પહોંચી રહ્યો. જયંતજી, આપને અવાજ આવી રહ્યો છે? એટલે પ્રશ્નાર્થ અહીંયા એ થઈ રહ્યો છે કે આવી કટુ માનસિકતાવાળા વ્યક્તિઓ કે જ્યાં સુધી તેમને ભાન નહીં પડે ત્યાં સુધી મહિલાઓને વેઠવાનો વારો આવે છે, મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે. આપણે એ પણ ગુજરાતની અંદર દાખલા જોયા છે કે ધૈર્ય જેવા કિસ્સા બન્યા હોય, એ દીકરીને ન્યાય અપાવવા માટે પણ જ્યારે સરકાર નિયમ બનાવીને બેઠી હોય તેમ છતાં પણ આ વિકૃત માનસિકતાવાળા વ્યક્તિઓ ક્યાંક અંધશ્રદ્ધામાં આવી જાય છે, ભૂત ભુવાના રવાડે ચડે છે અને એના જ કારણે છે આ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. જયંત પંડ્યા અમારી સાથે ફરીથી ઓનલાઈન પર જોડે છે. જયંતજી, શું માનવું છે તમારું કે આ પરિસ્થિતિ અત્યારે આપણે ગુજરાત અને ભારત એક વિકસિત દેશ તરીકે અને રાજ્ય તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યું છે, તમામના હાથમાં એન્ડ્રોઈડ મોબાઈલ છે અને દુનિયા આખી મોબાઈલમાં છે, પરંતુ આ કટુ માનસિકતા અને કૂપ મંડુકમાં રહેતા કેટલાક એવા લોકો કે જેમણે કુવા બહારની દુનિયા જ નથી જોઈ અને પ્રામાણિકતા સાબિત કરવા માટે આવા અઘન્ય કૃત્યો કરી રહ્યા છે.
હાજી, એક તો ખાસ કરીને માનવી છે ચંદ્ર અને મંગળ ઉપર વસવાટની તૈયારી કરી રહ્યા છે અને આપણે મેટ્રો સિટી જે આધુનિકતામાં આપણે બધા વાત કરી છે અને વિકાસની વાત કરી છે, ત્યારે આપણે જોઈએ છીએ તો માનસિકતા તો ત્યાંની ત્યાં છે એવું લાગે છે. અને જ્યારે ઉકળતા તેલની અંદર હાથમાં પરીક્ષા કરવી, સતના પારખા કરવા, અને જ્યારે આવા બનાવો બને છે ત્યારે આપણું શરમથી માથું ઝૂકી જાય છે. અને બીજું કે આવા તત્વો ગુવા હોય કે ધાર્મિક સ્થાન હોય કે ધાર્મિક કાર્યક્રમના ઓઠા હેઠળ આવી રીતે પારખા કરી અને ખાસ કરીને ઈજા કરવામાં આવે છે, શારીરિક ઈજા કરવામાં આવે છે. અને આવા કોઈ સતના પારખાની અંદર ઉકળતા તેલમાં હાથ બોરવાથી એનો સામાન્ય વૈજ્ઞાનિક નિયમ પ્રમાણે દાઝી જ જાય છે, એમાં કોઈ બચી શકતું નથી, કોઈ પણ વ્યક્તિ બચી શકતું નથી. ત્યારે હજી પણ આ માનસિકતા છે ત્યારે આપણને ઘણું દુઃખ થાય છે. અને આમાં જેટલા સામેલ હોય બેસડા, અમે આની માહિતી મેળવી છે અને કસૂરવાન હોય એના સામે કડકમાં કડક કાર્યવાહી થાય. આવો જ કિસ્સો એક રાપરમાં બન્યો હતો અને કોર્ટે બધા જેટલા સંડોવાયેલા હતા, 7 વ્યક્તિ સંડોવાયેલા હતા, જેલ હવાલે કર્યા હતા અને વિજ્ઞાન જાતાની અહમ ભૂમિકા હતી. અને આ જ કિસ્સાની અંદર પણ હું વિગત માત્ર માહિતી લઈ અને જે કોઈ કસૂરવાન હોય, જેને આવી કોઈ માનવ જિંદગી સાથે ખિલવાડ કર્યો હોય, આવા તત્વોને કદી છોડાય નહીં અને પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે તેવી જાથા માંગ કરે છે.
બિલકુલ જયંતજી, આમાં લોકોની જાગૃતિ પણ એટલી જવાબદાર છે, લોકોએ પણ જાગૃત થવું પડશે હવે.
આપની વાત સાથે હું આપની ચેનલ સતત પ્રયત્ન કરે છે લોકો અંધશ્રદ્ધામાંથી બહાર આવે અને લોકો પોતાના સુખાકારી માટે વિચારે, એના માટે સતત આપ પ્રયત્નશીલ છો. હું તમારી સાથે છું. અને જે આપણે જોઈ છીએ કે ભાઈ આપણે આધુનિક યુગમાં જીવીએ છીએ, પણ જે હજી પણ ખાસ કરીને અમુક તત્વોને કારણે સમગ્ર દેશની અંદર આપણે નીચાચોડું થાય છે. અમે વિદેશને અને બીજા રાજ્યોની અંદર મુલાકાતો કરતા હોય છે અને કાર્યક્રમો આપતા હોય છે, ત્યારે ગુજરાતની અંદર 15-20 દિવસે આવી ઘટના બને છે અને વિજ્ઞાન જથ્થા વખોડે છે.
બિલકુલ જયંતજી, આભાર અમારી સાથે જોડા બદલ. એટલે પરિસ્થિતિ અહીંયા એ છે કે આ પરિસ્થિતિની અંદર આપણે એઆઈ ટેકનોલોજી અને સાથે જ ચંદ્ર ઉપર જવાની વાતો કરીએ છીએ, પરંતુ એ માનસિકતા આપણા મગજમાંથી જવી એટલી જ જરૂર છે કે જેટલી આપણે ટેકનોલોજી સાથે જોડાયેલા છીએ. જ્યાં સુધી આ જાગૃતતા નહીં આવે ત્યાં સુધી આ કિસ્સાઓ અંધશ્રદ્ધાના બંધ થાય, રોક લગાવી એ ખૂબ મુશ્કેલ દેખાઈ રહ્યું છે. માનસી.
જી ઉમંગ, બિલકુલ આપ જોડાયેલા રહેજો. વધુ એક મુદ્દે આપની પાસેથી માહિતી મેળવીશું. હાલ તો આ અંધશ્રદ્ધાના કિસ્સામાં જ્યાં સુધી એક દાખલારૂપ કાર્યવાહીની સાથે સાથે લોકોમાં એ જાગૃતિ આવી પણ એટલી જરૂરી છે. જો એ થઈ જશે તો આવી ઘટનાઓ બનતા અટકશે.